આ એ ઘરેણાં છે જે અત્યારે પણ સતી માના મંદિરમાં સંરક્ષિત કરીને રાખી મૂકવામાં આવે છે. જી હા મિત્રો, આજે એ ઘરેણાં આપ જોઈ રહ્યા છો એ આશરે 150 વર્ષ જૂના ઇતિહાસ સાથે સંકળાયેલા છે અને અત્યારે પણ સાચવીને મૂકી રાખવામાં આવ્યા છે. તો મિત્રો, આજે આપણે સતી માતાના 150 વર્ષ જૂના ઇતિહાસની વાત કરીશું. મિત્રો, આ મંદિર કાસોર ગામે આવેલ છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લઈશું. તો મિત્રો, આપણે આ મંદિરની જો વાત કરીએ તો આ મંદિર આણંદ જિલ્લાના કાસોર ગામે મહાકાળી માતાજીના મંદિરના પાછળના ભાગે આવેલું એક સરસ મજાનું મંદિર છે. મિત્રો, આ મંદિરની બાજુમાં સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ જે મંદિર છે એ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. મિત્રો, અહીંયા તમને ભગવાન શંકરના જે શિવલિંગ છે એના દર્શન થઈ જશે, તેમજ મિત્રો મા પાર્વતીના પણ તમને અહીંયા દર્શન થશે. મિત્રો, આપ જોઈ શકો છો આ જે મંદિર છે એનો અંદરનો વ્યૂ છે. તો મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા સરસ મજાનું ભગવાન શંકરનું સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર અને શિવલિંગ આવેલા છે. મિત્રો, અહીંયા બીજા ઘણા પણ બધા મંદિરો પણ આવેલા છે. મિત્રો, અહીંયા હનુમાનજી દાદા પણ બિરાજમાન છે અને ગણપતિ દાદા પણ બિરાજમાન છે. મિત્રો, આ જે સતી માતાનું મંદિર છે એની જે પ્રવેશ છે એ સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાંથી પ્રવેશ કર્યા બાદ મા સતીના અને વાઘેશ્વરી માતાજીના તમને અહીંયા દર્શન થશે. તો મિત્રો, આપ જોઈ શકો છો જમણી બાજુએ જે મંદિર છે એ સતી માતાનું મંદિર છે અને પ્રતિમા છે, તેમજ મિત્રો ડાબી બાજુએ વાઘેશ્વરી માતાજીની પ્રતિમા છે. મિત્રો, સરસ મજાની આ પ્રતિમા છે. મિત્રો, આ મંદિરની અંદર આપ જોઈ શકો છો એમ ગણપતિજી પણ બિરાજમાન છે અને હનુમાનજી દાદા પણ બિરાજમાન છે. તેમજ મિત્રો, અહીંયા સાંઈબાબાની પ્રતિમા પણ છે, દત્તાત્રેયની પણ પ્રતિમા છે, તેમજ મિત્રો જલારામ બાપાની પણ પ્રતિમા અહીંયા છે. તેમજ મિત્રો, અહીંયા ખોડિયાર માતાજીની પણ ચિત્ર અહીંયા ભીત પર દોરેલ છે. મિત્રો, આપ જોઈ શકો છો માં ખોડલનું અહીંયા ચિત્ર દોરેલ છે ભીત ઉપર. તેમજ મિત્રો, અહીંયા પાછળના ભાગે એક પૌરાણિક પીપળાનું વૃક્ષ પણ આવેલું છે. તો મિત્રો, સતી માતાના મંદિરના ઇતિહાસની જો વાત કરીએ તો આશરે 150 વર્ષ પૂર્વે એક બ્રાહ્મણ દંપતી કે જે કાશ્મીરથી જાત્રાએ નીકળ્યું હતું તે કાસોર ગામના તળાવ પાસેથી પસાર થઈ રહ્યું હતું. એવામાં મિત્રો, બનાવ એવો બને છે કે દંપતીમાંથી પતિ જે હોય છે એનું મૃત્યુ થાય છે, એટલે જે પત્ની હોય છે એ સતી થવાનું નક્કી કરી લે છે. ત્યારે મિત્રો, એક વાણિયા ભાઈ કે જે ઉમરેઠના હતા એ આ જે બેન હોય છે, જે બાઈ હોય છે એમને મદદ કરે છે અને મિત્રો આ જે જગ્યા છે ત્યાં આગળ જે બાઈ હોય છે એ સતી થઈ જાય છે. મિત્રો, એમના જે ઘરેણાં છે એ આજે પણ સંભારણા રૂપે અહીંયા સંરક્ષિત કરીને રાખી મૂકવામાં આવે છે અને મિત્રો આવે છે. અને મિત્રો, અહીંયા જે પ્રતિમા છે. મિત્રો, આપ જોઈ શકો છો એ સતી માતાની પ્રતિમા છે અને અત્યારે પણ આ ગામની અંદર આ જે મંદિર છે એ સતી માતાના મંદિર તરીકે ઓળખાય છે અને જે પ્રતિમા છે એ સતી માતા તરીકે પૂજાઈ રહ્યા છે. તો મિત્રો, આ જે મંદિર છે એની આપ અવશ્ય મુલાકાત લેજો. સતી માતા ઘણા બધા ભાવિક ભક્તોની આસ્થાનું પ્રતીક છે.
આવતા હતા એટલે કાશ્મીરથી દર્શન કરવા આવતા હતા.
કાશ્મીર.
કાશ્મીરથી એટલે આપણે તલાઈ ખરું ને, ત્યાં આગળ એમણે દેશ છોડી દીધો, પતિએ દેશ છોડી દીધો.
બરાબર.
પછી સતી થવાનું હતું ને, એટલે ઉમરેઠના વાણિયા એ ચાની ફેરી કરે કાયમ.
હા.
એટલે ચાની ફેરી કરીને આવતા હતા એ ભાઈ હવે આ બેને કહ્યું કે ભાઈ મને 5 રૂપિયા આપ, મારે સતી અહીં થવું છે. એટલે અહીંયા ગાડી સતી માતાજી થઈ ગયો. એટલે શણગાર બણગાર આ બધું પહેલેની વસ્તુ છે, 150 વર્ષ પહેલેની.
બરાબર. હા, બરાબર. જૂની બધી વસ્તુઓ છે. તો મિત્રો, આ મંદિરના ઇતિહાસની તકતી મંદિરના પાછળના ભાગે લગાવેલી છે. તેમજ મિત્રો, અહીંયા સરસ મજાનો હવનકુંડ પણ છે અને અહીંયા પાટોત્સવ પણ ઉજવવામાં આવે છે. મિત્રો, આપ આ જોઈ શકો છો હવનકુંડ સરસ મજાનો અહીંયા છે અને દર વર્ષે અહીંયા પાટોત્સવ ઉજવવામાં આવે છે. મિત્રો, મેં અગાઉ જણાવ્યું એમ પીપળાનું એક પૌરાણિક વૃક્ષ પણ અહીંયા આવેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો ઘણું જૂનું અને પ્રાચીન આ વૃક્ષ માતાજીના પટાંગણમાં આવેલું છે. તેમજ મિત્રો, મંદિરનો સરસ મજાનો વ્યૂ આપ જોઈ શકો છો. માતાજીનું સરસ મજાનું મંદિર આણંદના કાસોર ગામે આવેલું છે. તો આપ અવશ્ય મુલાકાત લેજો મિત્રો, આ પ્રાચીન પૌરાણિક જે મંદિર છે એની અવશ્ય મુલાકાત લેજો. તેમજ મિત્રો, તમને અહીંયા જે શણગાર જે માતાજીનો મૂકેલ છે એના પણ દર્શન કરવાનું આપ અચૂક કરજો. મિત્રો, આપ લાવો તેનો લેજો. તો મિત્રો, મંદિરના અંદરના ભાગે મૂર્તિઓના દાતાશ્રીઓની યાદી તેમજ સ્વર્ગની સરકાર, 12 જ્યોતિર્લિંગની ચિત્રકામ તેમજ મિત્રો પૂજારીજીની અહીંયા ચિત્રકામ કરેલ છે. તેમજ મિત્રો, અહીંયા મા સતી માતાની સાથે મા વાઘેશ્વરીના પણ તમને અહીંયા દર્શન થશે. તો મિત્રો, અહીંયા સરસ મજાની વાઘેશ્વરી માતાજીની પ્રતિમા પણ આવેલી છે. તેમજ મિત્રો, તમને બીજા અહીંયા ઘણા બધા મંદિરોના પણ દર્શન થઈ જશે. મિત્રો, આ મંદિરે પહોંચતા પહેલાં તમને મહાકાળી માતાજીનું મંદિરના દર્શન પણ થશે.
મિત્રો, જે મહાકાળી માતાજીનું મંદિર છે જે આગળના ભાગે આવેલ છે એ પાવાગઢ સાથે સીધો સંપર્ક ધરાવે છે, એનો વીડિયો અમારી ચેનલ પર મૂકેલ છે, તો એ પણ તમે જોજો. તો મિત્રો, આપ જોઈ શકો છો માનો જે શણગાર હતો, મા સતીનો જે શણગાર હતો એ અત્યારે પણ સંરક્ષિત કરીને મૂકી રાખવામાં આવે છે. તો મિત્રો, આપ આ સ્થળની અવશ્ય મુલાકાત લેજો. અને મિત્રો, તમને જો આ અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા જ અવનવા ઐતિહાસિક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય માતાજી મિત્રો, જય હિન્દ, જય ભારત.